શ્રી કૃષ્ણ, જય જલારામ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત લગ્નગીત સ્પર્ધામાં હું આકોટથી ઈંદુ ચાવડા લગ્નનું ગીત પ્રસ્તુત કરું છું. તેના બોલ છે, માંડવો છે, લોકો બેઠા છે. માંડવો છે, લોકો બેઠા છે, આવી જા લઈને જાન. વાટ જોઉં છું તારી ઓ મારા સાજનિયા. પાનેતર મેં તો પહેર્યો છે, ઘરચોળાની છે વાટ. ઘરચોળું લઈને આવ, જોઉં છું તારી વાટ. માંડવો છે, લોકો બેઠા છે, આવી જા લઈને જાન. વાટ જોઉં છું તારી ઓ મારા સાજનિયા. બિંદિયા મેં તો પહેરી છે, સિંદૂરની છે વાટ. સિંદૂર લઈને આવ, જોઉં છું તારી વાટ. માંડવો છે, લોકો બેઠા છે, આવી જા લઈને જાન. વાટ જોઉં છું તારી ઓ મારા સાજનિયા. માળા મેં તો પહેરી છે, વરમાળા નીચે વાટ. વરમાળા લઈને આવ, જોઉં છું તારી વાટ. માંડવો છે, લોકો બેઠા છે, આવી જા લઈને જાન. વાટ જોઉં છું તારી ઓ મારા સાજનિયા. સેન્ડલ મેં તો પહેર્યા છે, વાણી નીચે વાટ. વાણી લઈને આવ, જોઉં છું તારી વાટ. માંડવો છે, લોકો બેઠા છે, આવી જા લઈને જાન. વાટ જોઉં છું તારી ઓ મારા સાજનિયા.